વડોદરામાં વિશ્વામિત્રીના પટમાંથી દબાણ દૂર કરવાની કામગીરી હજુ યથાવત છે અને ખાસવાડી સ્મશાનથી લઈ આરાધના ટોકીઝ સુધીના દબાણોને દૂર કરવામાં આવ્યા છે. કાંસથી ત્રીસ ફૂટના અંતરમાં આવેલા દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વરસાદી કાંસ પર અનેક ગેરેજ અને કાચા મકાનોને હટાવી લેવાયા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ શાખાની ટીમે કાર્યવાહી હાથ ધરી છે.
આરાધના ટોકીઝથી ખાસવાડી સ્મશાન તરફ જતા જે બ્રિજ જોડે જે દબાણો થયેલા છે, તારવાળા છે, કાંસ ઉપર, કાંસની આજુબાજુ દબાણ થયેલા છે, એ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. ટોટલ બાર તે જેટલા દબાણો છે, કાંસની આજુબાજુ દબાણ થયેલા છે, તે દૂર કરવાની કામગીરી ચાલુ છે.
કાચથી કેટલા મીટરની દૂરી પર?
ત્રીસ ફૂટ, ત્રીસ ફૂટમાં જેટલા દબાણો આવે છે એટલા દૂર કરવાની કામગીરી ચાલુ છે.
ગીર સોમનાથમાં ફરી એક વખત સામે આવ્યો છે ચાર પગનો આતંક. ઉનાના સમતે રોડ પર બે સાવજની લટાર જોવા મળી. હાઈવે પર સાવજની આ લટારથી વાહનોના પૈડા પણ થંભી ગયા.